એક મેનિફેસ્ટો સાથે આપણે સારી રીતે લોકોની વચ્ચે જાશું, દરેકના ઘરે ઘરે આફ્ટર ELECTION જાશું, કારણ કે હું જે નીકળ્યો છું એ ફૂલ્લી નીતિથી, મારી સારી મતીથી, માંગરોળના વિકાસ માટે, માંગરોળના લોકોને પડતી મુશ્કેલીઓના સમાધાન માટે કરીને નીકળ્યો છું. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું અને આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો, ખુશ હશો, પરિવાર સાથે હશો. મિત્રો, અગાઉ આપણે અપડેટ જે આપ્યા હતા કે ભાઈ આપણે વોર્ડ નંબર 8ની અંદર અપક્ષ ઉમેદવારી નોંધાવી છે અને ત્યાર પછી આપણને ચૂંટણી લડવા માટેની માન્યતા મળી ગઈ છે. મિત્રો, આજનો જે વિડીયો છે ને એ વિડીયો તમારે 10 મિનિટ નીકાળી અને તમારા પરિવાર સાથે બેસીને જોવાનો છે. ખાસ જરૂરી છે, કારણ કે આજ કંઈક મોટો બદલાવ આપણે લાવવાનું વિચારી રહ્યા છીએ. અગાઉ પણ જ્યારે ચૂંટણી નહોતી આવી અને માંગરોળના તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ કે આટલો મોટો સપોર્ટ, આવડો મોટો પ્રેમ આપ સૌ મને કરો છો અને હંમેશા મારા તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો અને 18 વર્ષથી ઉપરના તમામ, જો કે નાના બાળકોથી માંડીને તમામ વૃદ્ધ વયોવૃદ્ધ સુધીની વાત કરું છું, પરંતુ 18 વર્ષથી ઉપરના તમામ લોકો વોટ કરી શકે છે, કારણ કે એની એ વિચાર શક્તિ હોય છે, એની એ સમજદારી હોય છે, એની અંદર એ બુદ્ધિ કહેવાય ને કે વિકાસ પામેલી હોય છે કે એ નક્કી કરી શકે કે અમારો નેતા, અમારો કોર્પોરેટર ખરેખર કેવો હોવો જોઈએ. એટલા માટે કરીને એ 18 વર્ષથી ઉપરના લોકો વોટ કરે છે. એટલે આ જે વિડીયો છે એ તમામ લોકો એમના ઘરે 5 થી 10 મિનિટ બેસીને એમના પરિવાર સાથે જુએ, જેથી કરીને એ લોકોને પણ ખ્યાલ આવી શકે, બની શકે કે ક્યાંક હું લોકોની વચ્ચે ન પણ પહોંચી શકું. પરંતુ એના પહેલા એક વાત, ખાસ એક મુદ્દા સાથે મારે ચર્ચા કરવી છે, પરંતુ એના પહેલા એક વાત જણાવી દઉં કે આપણે જે ઉમેદવારી નોંધાવી છે વોર્ડ નંબર 8ની અંદર, તેમાં આપણું જે ચૂંટણી નિશાન છે, આપણે ઇન્સ્ટામાં અપડેટ આપ્યું હતું અને યુટ્યુબમાં આપણે અપડેટ આપી દઈએ તો ચૂંટણી નિશાન છે આપણું કાચનો ગ્લાસ. અને આ કાચના ગ્લાસને 13મું ક્રમાંક છે કાચનો ગ્લાસ, અને આ કાચના ગ્લાસને તમારે તમારા પવિત્ર અને કિંમતી મતથી આને છલોછલ ભરવાનો છે. મને આશા છે કે તમે મને નિરાશ નહીં કરો. મને આશા છે કે તમે આવનારા સમયમાં એવા નેતાને ચૂંટશો કે જે અડીખમ અમારી સાથે ઊભો છે. માત્ર અને માત્ર ચૂંટણી સમયે આ બાબતને મારે ખાસ ચર્ચા કરવાની હતી કે ચૂંટણી સમયે લોકોનો એવો આગ્રહ હોય છે કે જે તે નેતા છે અથવા તો જે તે ઉમેદવારી કરી રહેલ વ્યક્તિ છે એ અમારા સુધી પહોંચે. તો મારે ખાસ એ કહેવું છે કે ભાઈ આ વખત તમે કોઈ ઇમોશનલમાં ન આવતા, આ વખત તમે તમારી પોતાની બુદ્ધિથી વિચારજો. આ વખત તમે જો માંગરોળનો ક્યાંક વિકાસ ઈચ્છતા હોય, આ વખત જો તમે ક્યાંક બહોળો બદલાવ ઈચ્છતા હોય, તો તમારી બુદ્ધિથી, તમારી વિચાર શક્તિથી કોઈની પણ શરમ રાખ્યા વગર ચોક્કસપણે તમે વોટ કરજો.
એવા વ્યક્તિને વોટ કરજો કે માત્ર ચૂંટણી સમયે તમારી સમક્ષ રજૂ થાય છે, ચૂંટણી સમયે તમારી પાસે આવે છે, એની જગ્યાએ સતત અને સદંતર પ્રયાસ કોનો હોય છે કે માંગરોળના વિકાસને લઈને, માંગરોળના લોકોને પડતી મુશ્કેલીઓને લઈને, માંગરોળના લોકોને પડતી તકલીફોને લઈને, માંગરોળના લોકોને પડતી તમામ સમસ્યાઓને લઈને આ સમાધાન માટે કોણ ઉભેલું છે, આ ઇમ્પોર્ટન્ટ બાબતો છે. અને હું કદાચ બની શકે કે વોર્ડ નંબર 8ની અંદર આવતા મારા તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો 18 વર્ષથી ઉપરના, જો કે મને તો તમામની જરૂર છે. તમે એવું વિચારશો કે સર અમારી પાસે નથી આવ્યા એટલે નિઝામ સરને અમારા મતની જરૂર નથી. મને તમારા મતની, તમારા બધાની, આ માંગરોળના તમામ લોકોની, હું તો કહું છું ને કે ગુજરાત ભારત દેશના તમામ લોકોની મારે જરૂર છે. નાના બાળકોથી માંડીને વયોવૃદ્ધ સુધીના તમામ લોકોની મારે જરૂર છે અને હંમેશા ઇન્શાઅલ્લાહ રહેશે. પરંતુ એક બાબત ખાસ અહીંયા એ નોટિસ કરવાની છે કે જો કદાચ હું ત્યાં પહોંચી ન શકું, તમારી સમક્ષ ન પહોંચી શકું અને તમે મારા વિડીયો જોઈ રહ્યા છો અને તમે મારા વિડીયોને શેર પણ કરવાનો છે, વોર્ડના મારા હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓ બહેનો 18 વર્ષથી ઉપરના તમામ પરિવાર સાથે બેસીને જોશો ખાસ, એટલે હું તમારી વચ્ચે છું, તમારી પાસે છું, તમારી સાથે છું, તમારા ઘરે ઘરમાં છું. એટલે જો કદાચ ન પહોંચી શકું તો એનું દુઃખ નહીં લગાડતા, કારણ કે આ બહુ ટૂંકો સમયગાળો છે અને ટૂંકા સમયગાળાની અંદર કામ મારે ખુદે એક અપક્ષ ઉમેદવાર તરીકે બહુ બહોળું કરવાનું છે, બહુ મોટું કરવાનું છે. ન પહોંચી શકું તો તમારે દુઃખ નથી લગાડવાનું. મેં તમને કોન્ટેક્ટ નંબર આપ્યો જ છે મારો, તમે મને સામેથી ફોન કરશો કે નિઝામ સર અમારે તમને મળવું છે, નિઝામ સર અમે તમારી સાથે છીએ, મને વોટ્સઅપ મેસેજ કરજો, હું પહોંચી જઈશ તમારી પાસે, રૂબરૂ પહોંચીશ. આપણે જે કંઈ પણ હશે એ બાબતોને લઈને ચર્ચાઓ કરીશું. અને ખાસ એ બાબતનું ધ્યાન રાખવાનું છે કે ટૂંકા સમયગાળામાં જો હું ન પહોંચી શકું, તમારો મને ફોન આવશે ને તો એ મને વધારે ગમશે, મને અંદરથી ખરેખર બહુ ખુશી થશે કે નહીં લોકો મારી સાથે છે. પરંતુ કહેવાનો મતલબ એવું છે કે આવનારા સમયગાળા દરમિયાન, ચૂંટણી પત્યા પછીના સમયગાળા દરમિયાન આપણી પાસે બહુ ખાસો સમય રહેવાનો છે. 5 વર્ષનો સમયગાળો રહેવાનો છે અને 5 વર્ષના સમયગાળા દરમિયાન દરેકના ઘર સુધી પહોંચવાનો મારી પાસે એક ખાસો એવો સમય પણ રહેશે. લોકોને પડતી સમસ્યાઓના સમાધાન માટેનો મારી પાસે એક ખાસો એવો સમય રહેશે. લોકોને પડતી મુશ્કેલીઓનો કહેવાય ને નિરાકરણ લાવવાનો મારી પાસે ખાસો એવો સમય રહેશે. વોર્ડના તમામ સભ્યો, આજ પણ માંગરોળના લોકોને ખ્યાલ છે કે નિઝામ સર હજી મને ક્યાંક એવા પ્રકારે વિડીયોઝ છે, ફોટોઝ છે એ નાખે છે કે નિઝામ સર અહીંયા જુઓ તો ખરી, હાલત તો જુઓ. મેં એ લોકોને પણ કીધેલું છે, વિડીયો જોતા હશે ને ખ્યાલ હશે, એ લોકોને પણ કીધેલું છે કે ભાઈ મેં ઉમેદવારી પત્ર ભરી દીધું છે, મેં ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે. 18 તારીખ પછીના સમયગાળા દરમિયાન હું ફરી પાછો જે નિઝામ સર છે એ જ રહેશે.
પરંતુ હું વધારે તાકાતથી કામ કરી શકું એના માટે કરીને તમારો એક મત મારા માટે બહુ કિંમતી છે, તમારો એક મત મારા માટે બહુ જરૂરી છે. કારણ કે બહારથી જે કાર્યો કર્યા છે, ઇન્શાઅલ્લાહ હંમેશા અલ્લાહ એવી મને હિંમત આપે કે મારા તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને સાથે રાખીને હું આ કાર્યો કરી શકું અને હંમેશા કરતા રહેશું. હાર જીત તો પછીની વાત છે, પરંતુ મને ખ્યાલ છે કે તમે આ વખતે કોઈ ઇમોશનલમાં નહીં આવો, કોઈ પણ એવા વાદાઓથી ભરમાશો નહીં, કોઈ પણ એવા પ્રકારની જાહેરાતોથી ભરમાશો નહીં. માત્ર 2 દિવસની અંદર તમારી પાસે મળતી મુલાકાતથી, માત્ર 2 દિવસની અંદર તમારી પાસે આવેલા લોકોથી ક્યારેય પણ ભ્રમિત થઈ અને તમારો આ જે કિંમતી અને પવિત્ર મત છે એને જાહેર નહીં કરી દેતા, કારણ કે 18 વર્ષથી નીચેના બાળકો છે એ ડિસિઝન નથી લઈ શકતા. આવનારા 5 વર્ષમાં 15 વર્ષનું બાળક છે 20 વર્ષનો થવાનો છે, આવનારા 5 વર્ષમાં 5 વર્ષનું બાળક છે 10 વર્ષનો થવાનો છે. આ તમે તમારા બાળકના ભવિષ્યને લઈને વોટ કરજો. ભ્રમિત થવાની ક્યારેય જરૂર નથી. માત્ર અને માત્ર તમારે આ બાબતને ધ્યાનમાં રાખવાની છે. અને ખાસ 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 મારે એ કહેવું છે કે જે આ 2 થી 3 દિવસની અંદર માત્ર તમે વાતોથી ભરમાય અને તમારો વોટ જાહેર કરો છો, તો યાદ રાખજો કે તમારા આ જે બાળકો છે તમને ક્યારેય જો ગલત જગ્યાએ તમે વોટ આપી દીધો છે, તમે તમારી વિચાર શક્તિથી વોટ નથી આપ્યો, તમે તમારી બુદ્ધિમત્તાથી વોટ નથી આપ્યો, તો આવનારા આ જે બાળકો છે એ આવનારા 5 વર્ષમાં તમને ક્યારેય માફ નહીં કરે. એટલે ખાસ મારી એક નમ્ર અપીલ છે કે કદાચ જો હું ન પહોંચી શકું, કદાચ હું બધાના તમામ લોકોના ઘરે ન પહોંચી શકું, તો તમામ મારા હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓ બહેનો માતાઓને કહું છું, આ વિડીયો જોઈ રહ્યા છો તો હું તમારી વચ્ચે છું, તમારી પાસે છું, આને શેર કરજો તમારા પરિવાર સાથે અને હું ઇન્શાઅલ્લાહ તમામ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશ. હું એકલો આવીશ તમારી પાસે, તમે બધા બસ ખુલીને આવો, કોઈ ડર વગર આવો, બિંદાસ આવો, પૂરી તાકાતથી આવો, કારણ કે હવે માંગરોળની અંદર બહુ જબરજસ્તનો બદલાવ આપણે લઈ આવીશું. આવનારી 18 તારીખ પછી જ્યારે મતપેટીઓ ખુલે ત્યારે એક બહોળા વિકાસની સાથે, એક મેનિફેસ્ટો સાથે આપણે સારી રીતે લોકોની વચ્ચે જાશું, દરેકના ઘરે ઘરે આફ્ટર ELECTION જાશું. કારણ કે હું જે નીકળ્યો છું એ ફૂલ્લી નીતિથી, મારી સારી મતીથી, માંગરોળના વિકાસ માટે, માંગરોળના લોકોને પડતી મુશ્કેલીઓના સમાધાન માટે કરીને નીકળ્યો છું અને હંમેશને માટે ઇન્શાલ્લાહ આવા પ્રકારના કામ કરતો રહીશ. તો મળીએ છે નેક્સ્ટ વિડીયોની અંદર. જે કંઈ પણ હશે એ અપડેટ હું ઇન્સ્ટા અને યુટ્યુબની અંદર આપતો રહીશ. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો અને ખૂબ પ્રગતિ કરો. ધન્યવાદ. પણ એક વોટ કાચના ગ્લાસમાં અને કાચનો ગ્લાસ છલોછલ ભરવાની જવાબદારી હવે તમારી છે.